વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાયમાં અહીં પ્રશ્ન આપ્યો છે હાઇજીન વર્ડ સર્ચ નો અભ્યાસ કરીશું, જેની અંદર અહીં કેટલાક આપણને શબ્દો આપેલા છે, એ શબ્દોને આપણે શોધવાના છે. અહીં શબ્દો અક્ષરના જે ચોરસની અંદર છે તેમાંથી અને પછી વાક્ય બનાવવાનું છે. તો અહીં આપ્યું છે find the words in grid. શબ્દ પહેલા શોધો, circle them and write sentences. તો અહીં શબ્દો આપણને આપ્યા છે, એ શબ્દો આપણે શોધીએ. પ્રથમ અહીં શબ્દ આપ્યો છે બાથ. બાથ એટલે નહાવું થાય. તો પહેલો શબ્દ આપણે રાઉન્ડ કરી દઈએ અને શબ્દને આપણે શોધીએ અંદરથી. તો પ્રથમ શબ્દ છે બાથ. બાથ આપણને ક્યાં મળે છે? તો બાથ તમે અહીં જોઈ શકો છો, BATH bath. Bath ઉપરથી આપણે વાક્ય બનાવીશું. BATH એટલે અહીં સુધી લઈ લઈએ આપણે, BATH bath. પહેલા આપણે શબ્દને શોધી લઈએ. બીજો શબ્દ છે ક્લીન. ક્લીન એટલે સ્વચ્છ. તો ક્લીન શબ્દ આપણે શોધીએ તો ક્લીન શબ્દ આપણને ક્યાં મળે છે તમે પણ નજર કરતા જાઓ. તો ક્લીન CLEN, તો અહીં મળશે આપણને CLEAN, clean શબ્દ. ક્લીન એટલે સ્વચ્છ, સ્વચ્છતા સૌને ગમે છે, તમને પણ સ્વચ્છતા ગમે છે, બરાબર ને? તમે તમારું શરીર સ્વચ્છ રાખો છો, તમારા વાળ સ્વચ્છ રાખો છો, તમારા કપડાં સ્વચ્છ તમે પહેરો છો. તો આના આધારિત આપણે વાક્ય બનાવીશું. ત્યાર પછી શબ્દ છે સ્ક્રબ. શબ્દ છે બ્રશ. પેલા બ્રશ લઈ લઈએ. બ્રશ, બ્રશ એટલે બ્રશ કરવું. તો બ્રશ તો આપણને અહીં આપેલું જ છે અને બ્રશ પરથી વાક્ય પણ બનાવેલું છે. I teeth my brush twice on a day. દિવસમાં બે વખત બ્રશ કરું છું. ત્યાર પછી છે SCRUB scrub. તો સ્ક્રબ છે એ આપણે જોઈએ. સ્ક્રબ આપણને ક્યાં જોવા મળશે? તો SCRUB અહીં આપણને જોવા મળશે, SCRUB scrub. ત્યાર પછીનો શબ્દ છે એ પણ જોઈએ આપણે. શબ્દ છે સોપ, SOAP soap. Soap એટલે સાબુ. સાબુથી હાથ ધોઈએ છીએ આપણે, બરાબર ને? તો સોપ વાળો શબ્દ આપણે જોઈએ ક્યાં છે સોપ તે.
SOAP. જો શરૂઆતમાં આપેલું છે SOAP, soap. Soap એટલે સાબુ. ત્યાર પછીનો શબ્દ આપ્યો છે વોટર, WATR, water. Water એટલે પાણી. તો વોટર વાળો શબ્દ જોઈએ આપણે ક્યાં આપ્યું છે. તો WATER, water. Water એટલે પાણી થાય છે. પછીનો શબ્દ શોધીએ છે napkin, NAPKIN, napkin. Napkin એટલે રૂમાલ, બરાબર ને? આપણે હાથ સાફ કરવા માટે વાપરીએ છીએ તે નેપકિન. તો નેપકિનને આપણે જોઈએ ક્યાં જોવા મળશે આપણને તે નેપકિન. ચાલો તમે પણ શોધો નેપકિન. તો નેપકિન મળશે આપણને પેલી લાઈનમાં મળશે. જો પેલી લાઈનમાં NAPKIN, napkin. ત્યાર પછીનો શબ્દ લઈએ વોશ, WSS. Wash એટલે ધોવું અથવા તો સાફ કરવું. તો વોશ આપણને મેળવીએ, કઈ જગ્યાએ વોશ દેખાય છે? તો અહીં તમે જોઈ શકો છો WASH, wash. પછીનું આપણને આપ્યું છે અહીં કોમ, COMB, comb. કોમ એટલે હોળવું, ઓળવું. આપણે માથું ઓળવીએ છીએ ને કોમ કહેવાય. તો કોમ છે એને આપણે શોધીએ, કોમ આપણને ક્યાં દેખાય છે? તો જુઓ અહીં લાઈનમાં છે COMB, comb, comb. અને ત્યાર પછી છે ટોવેલ. ત્યાર પછી છે ટોવેલ, TOWEL. સ્નાન કરતી વખતે શરીર સાફ કરવા માટે ટોવેલનો ઉપયોગ આપણે કરીએ છીએ. તો ટોવેલ છે એ આપણને ક્યાં દેખાય છે? તો ટોવેલ TOWEL અહીં આપેલું છે છેલ્લે TOWEL, towel, બરાબર છે. ટોવેલ ત્યાં આપેલું છે. હવે આપણે આ શબ્દો પર આધારિત વાક્ય બનાવવાના છે. શબ્દો પર આધારિત વાક્ય આપણે બનાવવાના છે. તો દરેક શબ્દો પર આધારિત વાક્ય છે એ આપણે બનાવીએ. જુઓ, પ્રથમ આપ્યું હતું, શું પ્રથમ આપેલું હતું? બાથ. તો શું બનાવીશું આપણે? I bath every day. હું દરરોજ સ્નાન કરું છું. આવું વાક્ય બનાવીએ. I bath every day, દરરોજ સ્નાન કરું છું. ત્યાર પછી શબ્દ હતો વોટર. ત્યાર પછી શબ્દ હતો ક્લીન. તો હું શું કરું છું? ક્લીન, સ્વચ્છ કપડાં પહેરું છું. તો આઈ વિયર, વિયર એટલે પહેરવું, I wear clean uniform. તમે ચોખ્ખો યુનિફોર્મ પહેરો છો ને, ક્લીન યુનિફોર્મ. ત્યાર પછી આપેલું છે બ્રશ. તો બ્રશમાંથી તો વાક્ય બનાવેલું હતું એટલે આપણે એને બનાવીએ. ત્યાર પછી આપેલું છે સ્ક્રબ, બરાબર. તો there is a scrub near the school. Scrub એટલે જાળી.
There is a scrub, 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 near the school, near the school. ત્યાર પછી આપેલું છે સોપ. સોપ એટલે સાબુ. તો વોશ હેન્ડ અથવા તો I wash hand with a soap. હું સાબુનો ઉપયોગ કરીને હાથ ધોઉં છું. હેન્ડ વોશ, વોશ હેન્ડ, બરાબર? હેન્ડ વોશ એટલે કે વોશ હેન્ડ. ત્યાર પછી આપેલું છે પાંચમું વોટર. તો વોટર માટે તો એકદમ ઈઝી છે, આપણે બનાવતા આવડે. Save water, save water. પછી અંદર શબ્દ છે નેપકિન. તો નેપકિનથી શું કરવાનું? હે ને, શરીર સાફ કરવાનું, બરાબર? સાફ કરવું એટલે વાઇપ. સાફ કરવું એટલે શું? વાઇપ. વાઇપર શબ્દ વાઇપર, વાઇપરથી વાઇપર, WIP, wipe. તો વાઇપ your nose, આપણે નેપકિન લેવાનું છે. તો વાઇપ your nose, તમારું નાક સાફ કરો. શેની સાફ કરો? With napkin, with napkin. તમે તો બહુ ડાયા અને સમજદાર વિદ્યાર્થીઓ છો, ચોખ્ખાઈવાળા વિદ્યાર્થીઓ છો, એટલે નેપકિનનો ઉપયોગ કરતા હશો. પણ ઘણા છોકરા શું કરે ખબર છે ને? હે ને, નાક જો વહેતું હોય તો આમ હાથથી સાફ કરી દે, શર્ટ પહેર્યું હોય તો અહીંયા સાફ કરી દે. આપણે શું કરવાનું છે? નેપકિનનો ઉપયોગ કરવાનો છે. Wipe your nose with napkin, wipe your nose with napkin. પછી શબ્દ આપ્યો છે વોશ. શું આપ્યો છે? વોશ. તો વોશ હેન્ડ અથવા તો વોશ હેન્ડ અથવા તો hand wash, every hand wash after playing, એમ પણ કરવું તો ચાલે છે. Wash hand, wash hand after playing. રમવા જાઓ પછીથી તમે રમીને આવો એટલે શું કરવાનું છે? હાથ ધોવાના છે. વોશ હેન્ડ અથવા તો હેન્ડ વોશ આફ્ટર પ્લેઇંગ. ત્યાર પછી કોમ્બ. કોમ્બ એટલે ઓળવું. તમે માથું ઓળો છો ને, તો શું કહીશું આપણે? હું દરરોજ માથું ઓળું છું. તો એને આપણે લખવાનું છે. તો લખીએ આપણે I comb, I comb my hair, my hair every day. હું દરરોજ માથું ઓળું છું, બરાબર ને? હું પણ ઓળું છું, જો છે ને વળેલું, હે ને? ત્યાર પછી ટોવેલ. તો જો અહીં આપણે wipe your nose with napkin, નેપકિનથી નાક સાફ કરવાનું છે. તો શરીર સાફ કરવાનું છે સ્નાન કર્યા પછી, બરાબર ને? તો શેનાથી? ટોવેલથી. તો વાઇપ your, એવું જ વાક્ય બનાવી દઈએ, Wipe your બોડી, શરીર શેનાથી વાઇપ કરવાનું છે? With towel, with towel. તો આ મુજબ આપણે વાક્ય બનાવીશું. તમે પણ આવા બીજા અલગ વાક્ય બનાવી શકો છો. ત્યાર પછી મિત્રો, અહીં ખાલી જગ્યા આપેલી છે. એક્ઝામ અહીં fill in the blanks. Fill એટલે ભરો, ખાલી જગ્યા પૂરો, બ્લેન્ક્સ ખાલી જગ્યા, ખાલી જગ્યા પૂરો. શેનાથી? મોસ્ટ એપ્રોપ્રાઇટ વર્ડ્સ, યોગ્ય બંધ બેસતા શબ્દથી. અહીં આપણને પાંચ ખાલી જગ્યા આપી છે. વાક્ય આપણે વાંચવાનું. ખાલી જગ્યા ફૂડ પ્રોવાઇડ્સ ન્યુટ્રિશન. આપણને શરીર માટે જરૂર તત્વો કોણ પૂરા પાડે છે? ન્યુટ્રિશન. તો કોણ પૂરું પાડે છે? તો વિટામિન, ખનિજ ક્ષાર પૂરા પાડે છે. તો આમાં આવશે વિટામિન, એટલે કે એક વિટામિન. સોરી, અહીં આપણે ભૂલ કરી છે. એ આવશે હેલ્ધી ફૂડ. પહેલામાં આવશે હેલ્ધી ફૂડ. તંદુરસ્ત ખોરાક છે એ આપણને ન્યુટ્રિશન પૂરું પાડે છે. Fruits are good source of A, C અને ડી. ફ્રૂટમાંથી આપણને શું સારા પ્રમાણમાં મળે છે? તો એમાં આવશે વિટામિન. ફ્રૂટમાંથી આપણને સારા પ્રમાણમાં વિટામિન મળે છે, vitamin. Eating too much sugar can lead to gain. બહુ વધુ પ્રમાણમાં સુગર એટલે ખાંડનો ઉપયોગ કરવામાં આવે તો એનાથી શું થાય? લીડ ટુ ગેઇન, જેનાથી વધારો થાય છે વજનનો, વજન વધે છે. એટલે અહીંયા આવશે weight, to gain weight. Junk food contains much. Junk food છે, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, એમાં વધારે પ્રમાણમાં શું હોય છે? તો જંક ફૂડમાં વધારે પ્રમાણમાં કેલેરી હોય છે. હે, જે લોકો બહુ જંક ફૂડ ખાતા હોય એકદમ જાડિયા બની જાય. તો જંક ફૂડ ઓછું ખાવાનું છે. ફરી એ પણ ના પાડી છે રાધાને, બરાબર ને? ક્યારેક જ ખાવાનું. તો જંક ફૂડમાં કેલેરી છે એ બધું હોય છે. પીઝા ને બર્ગર ને તળેલી વસ્તુ અને આવું બધું, મંચુરિયન ને આવું બધું ખાવાથી કેલેરી વધે. આ બધું ખાવાથી કેલેરી વધે, એટલે એમાંથી શરીર છે એકદમ જાડું થઈ જાય છે. Junk food contains much calorie. Healthy snacks give. Healthy snacks, જો આપણે તંદુરસ્ત ખોરાક ખાઈએ તો આપણને શું મળે છે? તેમાંથી મળે છે આપણને એનર્જી ટુ our body. તંદુરસ્ત ખોરાકથી એનર્જી મળે છે. હેલ્ધી સ્નેક્સ, હેલ્ધી સ્નેક્સ ખાવાનું, જેનાથી આપણને એનર્જી મળે છે. ચાલો, ત્યાર પછી અહીં જો શાકભાજી આપેલા છે અલગ અલગ પ્રકારના, તમે જોઈ શકો છો, ફરતે શાકભાજી આપેલા છે. ત્યાં આપણે ક્રમ આપવાનો છે. જો અહીં એક ક્રમ આપેલો છે, હે ને? પેલું ટીઓ પરથી શરૂ કર્યું, TO MA TO, tomato, tomato એટલે ટમેટો. હવે દરેક સ્પેલિંગ આપેલા છે, એના બે અક્ષર અહીં આપેલા છે. જેમ કે બીજો સ્પેલિંગ છે પીઓ થી શરૂ કરવાનું, બરાબર? હવે સ્પેલિંગ તમારે લખવાનું છે. હું માત્ર ખાલી એટલું કહીશ કે એ સ્પેલિંગ શેનો છે, બરાબર ને? સ્પેલિંગ શેનો છે? તો બીજું સ્પેલિંગ છે પોટેટો.
પોટેટો એટલે બટેકું હોય, તમારે બટેકું શોધવાનું ક્યાં છે તે, એ નીચે નંબર લખવાનો અને પોટેટોનો સાચો સ્પેલિંગ લખવાનો. 3, ત્રીજું છે લેડીઝ ફિંગર. લેડીઝ ફિંગર એટલે ભીંડો. નંબર 4 ઓનિયન. ઓનિયન એટલે ડુંગળી. તો ડુંગળીનું સ્પેલિંગ તમારે સાચું લખવાનું છે, શોધવાનું છે. ત્યાર પછી આપેલું છે તે પીઝ. પીઝ એટલે વટાણા. પછી આપેલું છે કેરટ. કેરટ એટલે ગાજર. નંબર 7 છે તે છે bitter gourd. Bitter gourd, bitter gourd એટલે કારેલા, કડવા હોય ને, બીટર ગાર્ડ. ત્યાર પછી છે કોર્ન. કોર્ન એટલે મકાઈ. પછી આપેલું છે 9 નંબરનું, તે આપ્યું છે મરચું છે. કયું મરચું છે બોલો? કેપ્સિકમ. કેપ્સિકમ મરચું. પછી આપેલું છે કેબેજ એટલે કે કોબી. સી થી શરૂ થાય છે, CABBAGE, cabbage. પછી આપેલું છે 11 નંબરનું, તે છે બ્રિંજલ. બ્રિંજલ એટલે રીંગણ. તમારે સાચો સ્પેલિંગ લખવાનો છે, યાદ પણ રાખવાનો છે. 12 નંબરનું આપ્યું છે ક્યુકમ્બર. ક્યુકમ્બર એટલે કાકડી. કાકડી ખાવ એટલે લાંબા થાવ. કાકડીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. જુઓ, કાકડીનો આકાર કેવો છે? લાંબો લાંબો છે. જે લાંબુ થાવ એને કાકડી ખાવાની. ત્યાર પછી છે 13 નંબર, એ આપ્યું છે પમ્પકિન. પમ્પકિન એટલે કોળો, પમ્પકિન. નંબર 14 છે, જેમાં આપ્યું છે બીટર રૂટ એટલે beet, beetroot, sorry, beetroot, beet. Number 15 આપેલું છે, તે આપ્યું છે, શું આપેલું છે બોલો? આ પાઠમાં પણ આપણે સ્પેલિંગ આવી ગયો છે અને જેનો ગુજરાતી અર્થ થાય છે પાલક, સ્પિનેચ, પાલક, પાલકની ભાજી. અને છેલ્લું આપ્યું છે તે છે રેડિશ. રેડિશ એટલે મૂળો, રેડિશ એટલે મૂળો. તો આ બધા સ્પેલિંગ તમારે સાચા સ્પેલિંગ શોધવાના છે, પછી ત્યાં લખવાના છે અને ચિત્ર નીચે એનો ક્રમ લખવાનો છે, કાયમી તમારે યાદ રાખવાના છે, બરાબર? તો આ પાઠની આ એક્સરસાઇઝમાં તમને સમજ પડી હશે, મજા આવી છે. કોમેન્ટની અંદર તમે જણાવજો. આજે આપણે આટલું રાખીએ છીએ.